ડીએનએ વેલનેસ સુરતમાં ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ માટે નવી ટેકનોલોજી લાવ્યું છે કે જે કંપનીએ સર્વિશ્યોર લેબોરેટરી લોન્ચ કરી છે કે જે ગર્ભાશયના મુખમાં કેન્સરનો ખૂબ જ સચોટ ટેસ્ટ કરી અહીંની મહિલાઓને વહેલા નિદાનની સુવિધા પૂરી પાડશે. શું છે વધુ માહિતી, આવો જાણીએ.
આપણે અત્યારે સર્વાઇકલ કેન્સરની વાત કરી રહ્યા છે, જે કેન્સર સો ટકા બચાવી શકાય છે. હવે આ જે કેન્સર છે એ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ છે. એ હ્યુમન પેપિલોમા નામનું વાયરસ છે, જે સેક્સ્યુઅલી એક્ટિવિટી સ્ટાર્ટ થવાથી બહેનોમાં સ્પ્રેડ થાય છે. હવે અત્યારે જે હું જોઈ રહ્યો છું, અમારે ત્યાં જે પેશન્ટો આવે એ કેન્સરના ત્રીજા અને ચોથા સ્ટેજમાં આવતા હોય છે, જ્યાં બચવાની શક્યતા દસથી પંદર ટકા છે. પણ જો આ બહેનો શરૂઆતમાં જ કેન્સર થતા પહેલા સ્ક્રીનિંગ કરાવે, રેગ્યુલર ચેકઅપ, જેમ તમારા ઘરે ટુ વ્હીલર, ફોર વ્હીલર હોય, તમે એની છ મહિને વર્ષે સર્વિસ કરાવતા હો, એવી રીતે બહેનો આગળ આવે, સમાજના લોકો આગળ આવે, એમને સપોર્ટ કરે અને રેગ્યુલર ચેકઅપ કરાવે, તો પહેલા જે પેપ સ્મિયર અને વીલી નામની તપાસ થતી હતી, એચપીવી ડીએનએ નામની તપાસ થતી હતી, જે સેક્સ્યુઅલી એક્ટિવ વિમેનમાં પોઝિટિવ આવી શકે, પણ આ એક એવી તપાસ છે જે આપણને સો ટકા કન્ફર્મેશન આપતી હોય છે કે તમને કેન્સર ક્યારે થશે. અને શરૂઆતમાં જો પકડાઈ જતું હોય તો આપણે એને સો ટકા બચાવી શકતા હોય છે. દરેક વાયરસ એમની રોગ પ્રતિકારક શક્તિ પર ડિપેન્ડ કરતું હોય. જો આપણે રોગ પ્રતિકારક શક્તિ લોકોની વધારીએ, લાઇફસ્ટાઇલ ચેન્જ કરીએ, ડાયટ છે, એક્સરસાઇઝ છે, હેલ્ધી એને બધું આપણે જો ફોલો કરીએ, તો આ કેન્સરથી અને આ રેગ્યુલર તપાસથી આપણે સો ટકા બચી શકીએ. જો શરૂઆતમાં કેન્સર આવતું હોય છે તો એ પાંચ મિનિટની પ્રોસિજરથી, લેડ્સ નામનું એક તપાસ હોય છે, Large Excision of Transformation Zone, પાંચ મિનિટ કરીએ તો આપણે કેન્સરથી તરત ક્યોર થઈ શકે છે. જ્યારે પેશન્ટને રેડિયેશન ને કિમોથેરાપી લેવાનું આવતું હોય તો પેશન્ટનો લગભગ દસથી પંદર લાખ ખર્ચો થતો હોય છે અને આ ખર્ચા કરાયા પછી પણ સારા થવાની શક્યતા નથી. એટલે જો બહેનો આગળ આવે, સમાજના લોકો એમને સપોર્ટ કરે, પ્રિન્ટ મીડિયા સપોર્ટ કરે અને અર્લી તપાસ થઈ જાય અને ડિટેક્ટ થઈ જાય, તો આપણે આ કેન્સરથી બચી શકીએ છીએ.
સર્વાઇકલ કેન્સર એ સ્ત્રીઓમાં થતા સેકન્ડ હાઈએસ્ટ નંબરનું કેન્સર ઇન્ડિયામાં જોવા મળે છે બ્રેસ્ટ કેન્સર પછી. અને આ એક એવું કેન્સર છે જે હંડ્રેડ પર્સન્ટ પ્રિવેન્ટેબલ છે. આનાથી એક પણ જીવ ગુમાય નહીં. છતાં ઇન્ડિયાની અંદર દર સાત મિનિટે એક સ્ત્રીનું નિધન આનાથી રિપોર્ટ થઈ રહેલું છે. આજે કેન્સરને ડિટેક્ટ કરવા માટેના કોઈ પણ અવેલેબલ ટેસ્ટ જોઈએ તો એ એના સેલના, જે કેન્સરના સેલ છે એના સાઇઝ અને શેપ ને મેજર કરી અને એના ઉપરથી એમનો રિપોર્ટ આપતા હોય. જે બ્રિટિશ કોલંબિયા કેન્સર રિસર્ચ એજન્સીનું જે આ રિસર્ચ છે એ કેન્સરના ન્યુક્લિયસમાં થતા કોઈ પણ ફેરફાર હોય, જે સૌથી પહેલા થાય, એને ડિટેક્ટ કરે છે એઆઈ બેઝ સોફ્ટવેર દ્વારા. અને એના કારણે જે પણ અવેલેબલ મેથડ છે એનાથી બે થી ત્રણ વર્ષ પહેલા કેન્સર ડિટેક્ટ થઈ જાય છે. કેન્સર બે થી ત્રણ વર્ષ પહેલા ડિટેક્ટ થવો એનો ફાયદો શું? બહુ નજીવી પેનલેસ ટ્રીટમેન્ટથી આપણે સંપૂર્ણપણે સ્ત્રીનો જીવ બચાવી શકીએ જેમને કેન્સર થવાની સંભાવના હોય. અને જો આ ડિટેક્ટ ના થયું તો શું થાય? તો જો સ્ટેજ થ્રીની અંદર ડિટેક્ટ થાય ત્યારે સર્વાઈવલના ચાન્સીસ, બધી ટ્રીટમેન્ટ અને બધી જ પેઇન સહન કર્યા પછી પણ સર્વાઈવલનો ચાન્સ પંદર ટકાથી વીસ ટકા હોય.
એટલે એમના જીવ બચાવવા માટે અર્લી ડિટેક્શન અને સ્ક્રીનિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ કે આ વાયરસ એવો છે, આ જે કેન્સર એવું છે જે કોઈ સિમ્ટમ્સ શરૂઆતના સ્ટેજમાં કોઈ બતાવતું નથી, કારણ કે એ એચપીવી નામક એક વાયરસથી થાય છે કે જે બહુ જ લેઝી વાયરસ છે. શરીરમાં એને ડેવલપ થતા માટે ઓલમોસ્ટ દસથી પંદર વર્ષ લાગે છે.